ભાજપના પ્રદેશ પ્રમુખનો પદ છોડવાનો CR પાટીલે સંકેત આપ્યો છે. મારી વિદાય વસમી નહીં પરંતુ ખુશી ભરી આપી. 2 દિવસમાં સંગઠન અંગે નિર્ણય લેવાનો મને સંકેત મળ્યો છે. મને સંકેત મળી ગયો છે કે 2 દિવસમાં સંગઠનનો નિર્ણય થશે. જેને તક મળશે તેને એડવાન્સમાં અભિનંદન આપું છું.
આજે હું તમારી સામે ઊભો છું તો ત્રણ હોદ્દા લઈને બેઠો છું. સાંસદ બી છું, સાંસદ છું એટલે કેબિનેટ મિનિસ્ટર પણ છું અને પ્રદેશનો અધ્યક્ષ પણ છું. હું પોતે મેં બે વાર રજૂઆત કરી છે કે કોઈને જવાબદારી સોંપવી જોઈએ, પણ હવે મને લાગે છે કે ઝડપમાં આપણે નિર્ણય તરફ જઈ રહ્યા છે. ઘણા બધા નવા સંગઠનની શરૂઆત કરવાની સૂચના અમને ગઈકાલથી મળી છે, એટલે નવી નવી જવાબદારી સાથે નવા યુવાનો સાથે આપણે આગળ વધવાના છીએ. તો જેમને નવી તક મળશે એમને એડવાન્સમાં અભિનંદન, અને જેમણે મારી સાથે કામ કર્યું એ બધાનો આભાર પણ વ્યક્ત કરીશ.